જોઈએ. કોકની જિંદગી છીન છીનવાઈ જાય, કોકની આશા હોય, આ બધી અમારો કાળજાનો કટકો હોઈ ગયો. એવી રીતે તો ઘણાને આવી રીતે બને, જ્યારે આપણી ઉપર આવે ત્યારે થાય. ખરેખર આ વસ્તુ ગંભીરતા હોવી જોઈએ જીવનમાં કે આવું ન, એમ કે બધે પ્રતિબંધ તો એનો કાયદો હોવો જોઈએ. એમ દીકરી ગુમાવી એટલે અમે અમારો કાળજાનો કટકો, એમ કે દીકરી નહીં પણ એ માં જેવું અમારું, એમ કે એવું હતું એનું વર્ચસ્વ. એમ કાર્યવાહી થવી જોઈએ સાહેબ, બીજા કોકની જિંદગી નો છીને જાય. કેટલાય ભણી ગણીને આટલે આગળ પહોંચ્યા હોય, આવું થાય. રાજકોટમાં અવારનવાર આપણે સાંભળવા મળે, આવું ન થવું જોઈએ.
તઈ વીસ વર્ષની કરી વહી ગઈ. લગન છેડી કરી તો વહી ગઈ, ઉપર આવી ગઈ. કાયમ કોલેજ જાય કહેતી જાય, બા હું જાઉં છું, બા હું જાઉં છું, એમ કહીને વહી જાય. મારા ભાઈને કે ફોન કરો તો બા હું આવીને ફોન કરજો, હું મારું મોબાઈલ દઈશ, આવીને ફોન કરજો. ભાઈ એક જ વાત કરતી ગઈ.
પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર હનુમાનમઢી ખાતે ડમ્પર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. જાહેરનામું છે સવારના આઠથી બે દરમિયાનનું છે, સાંજે પાંચથી નવ દરમિયાનનું છે પ્રવેશબંધીનું. જે બનાવ બન્યો છે આ સમયગાળા દરમિયાન બન્યો હોય, જે ડમ્પર ચાલક પકડાય છે એની પૂછપરછ દરમિયાન જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં આવે.
વીસ વર્ષની દીકરીએ જીવ ગુમાવ્યો છે. અભ્યાસ કરતી દીકરી હતી અને એના કુટુંબનો આધાર પણ ગણી શકાય. એ જે ઘટના બની ખૂબ દુઃખદ ઘટના છે. એવું કોઈ સાથે ન બનવું જોઈએ. અને આપ જે કહો છે કે બે ફાર્મ ડમ્પર રાજકોટને, હું તો એમ સમજુ છું કે લગભગ નેશનલ હાઈવે ઉપર સિટીમાં બધે આ જ પરિસ્થિતિ છે અને ખરેખર આને કંટ્રોલ કરવાની ખૂબ જરૂર છે. એના માટે આરટીઓ તંત્ર જાગૃત થવું જોઈએ અને શહેરમાં હોય તો ટ્રાફિક પોલીસે એના માટે કડક એક્શન લેવા જોઈએ, જેથી કરીને અત્યારના સમયમાં શહેરમાં ખૂબ ટ્રાફિક વાહન વધી ગયા છે, વસ્તી વધી ગઈ છે, બધા લોકોને શહેર તરફ આવવું છે, એની પણ ભીડ હોય છે અને સ્કૂલ કોલેજના જે ટાઈમ હોય છે ત્યારે પણ આ બધા બેફામ વાહનો ચાલતા હોય. ખરેખર આવા ભારવાહક વાહનોને સિટીમાં આવવાની મનાઈ હોય છે, છતાં કોઈને કોઈ એન કે એન પ્રકારે આવે છે, જે કોઈ વાટકી વ્યવહાર કરતા હોય, પણ એ જોખમી છે. આજે એ કોઈની દીકરી ગઈ, કાલે કોઈ બીજું, અને આવી યુવા વયે આવા અકાળે અવસાન થાય એ ખૂબ નિંદનીય છે અને દુઃખદ બાબત છે. આ ન થવો જોઈએ એવો મારો સ્પષ્ટ મત છે. વધારામાં એવું કહું છું કે આ જ ડમ્ફરો છે એ હાઈવે ઉપર પણ ખૂબ સ્પીડમાં, દાખલા તરીકે તમે ચોટીલાથી લીંબડી કે અમદાવાદ વચ્ચે જોશો તો બે ફાર્મ ચાલતા હોય છે, ક્યાંક એમાં પોલીસ લખેલું હોય, ક્યાંક કોકનું બીજાનું નામ લખેલું હોય અને એને આરટીઓવાળા બે ફાર્મ ચલાવવા દે, રોકતા નથી. ક્યારે રોકે? માત્ર જે દિવસે ડ્રાઈવ રાખવી હોય ત્યારે.
અને એ ડ્રાઈવ રાખે છે તે એક દિવસ પૂરતું થાય છે, પછી બીજે દિવસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.